એક નહીં દસ કલમો લગાડ પણ એ છોકરો શહેર છોડે પેલા તું છ આઠ મહિના માટે એને ફિટ કરી દે ગેલા પછી રિમાન્ડ તો એના હું લઈશ ટાઈગર

અને છૂટી જઈશ જામીન પર પછી તારી વાત સાચી છે તારા હાથ બહુ લાંબા છે આખો પોલીસ વિભાગ તારા બાપનો છે કઈ શક નો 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 શક પણ મને એક વાતનો જવાબ આપ આ શહેરના પોલીસ વિભાગમાં એક પોલીસ કમિશનર બે જોઈન્ટ પોલીસ કમિશનર છ ડીસીપી 15 એસીપી 70 પીઆઈ 300 પીએસઆઈ અને પંદર હજાર હવાલદાર છે એમાંથી તારા બાપ ની તને ક્યાંથી ખબર એક કામ કર તારી પૂછી પૂછીશું એને તો ખબર જ હશે કે તારો બાપ કોણ છે પોલીસ અધિકારી ની હત્યા નો પ્રયાસ બિન જામીન પાત્ર કર

बागेला चलो विक्रम निर्दोष छे इन्हें कहीं थउ न જોઈએ સર ऐसे ही સજા dete રહે હમ ઇન ગંદી નાલી કે ઘીડો કો ઓર વાહે ગુરુ સલામત રખે સદા ધડકતે દિલો કો મોટા ભાઈ તમે માનો છો એવું કંઈ જ નથી સાવ મામૂલી વાતમાં તમે તો વાત મામૂલી હોત તો શહેરનો આવડો મોટો ડોન જાતે જ કોલેજમાં મારો હોરી કરવા ના આવત મોટે શહેરોમાં તો આવો છાશ વારે થતું જ હોય કંચન ભાભી તમે જ સમજાવો સમજાવોને ભાઈને છોકરાઓની કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો અરે એવું હોય તો હું છોકરીઓની કોલેજમાં ભણીશ બસ પણ મારું ભણતર તો ભૂલ જતો ભણતર આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા એ પરંપરા મારા કારણે ટકી છે આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભળવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું અને યાદ રાખજે તું બાવન ગામના નાથ પટેલ ગોરધનમુખીની દીકરી છે

પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને